અયોધ્યામાં રામલલ્લાને એક વર્ષ પૂર્ણ થતા જન્મદિવસ પ્રસંગે સુંદર બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. અયોધ્યામાં રામલલ્લાને એક વર્ષ પૂર્ણ થતા જન્મદિન પ્રસંગે અમરેલીમાં ડીજેના તાલે જય શ્રી રામના જયકારા સાથે ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. આયોજન અમરેલીની વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ હિન્દુ સંસ્થાના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું. રેલી શહેરના જયસિંહપરાથી પ્રસ્થાન થઈ શહેરના મુખ્ય રાજમાર્ગો પરથી પસાર થયેલી હતી, જેમાં રામજી મંદિર પર પૂર્ણાહુતિ થઈ. અમરેલીની વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ હિન્દુ સંસ્થાના આગેવાનો તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા.